શ્રી અંબે માત કી જય. હાલમાં જે અમદાવાદની અંદર ઘટના ઘટી અને એની અંદર આપણી પાસે શબ્દ નથી, આપણી પાસે ખાલી ભાવ છે, કરુણા છે હૃદયમાં. તો એ જ સમસ્ત જેમના પરિવારમાં ઘટના ઘટી છે બધા જ પરિવારોને મા ભગવતી જગદંબા ખૂબ તાકાત આપે અને એ જે જેને આપણે બોલતા પણ આપણી જીભ અચકાય છે એવા એ પ્લેન ક્રેશની અંદર ન વિચારેલી ઘટના, એ ઘટનાને ભગવાન જગન્નાથજી અને અમદાવાદના નગરદેવીમાં ભદ્રકાલી અને નગર દેવતા જગન્નાથ ભગવાન રક્ષા કરે, એ પરિવારોની રક્ષા કરે, એમને માનસિક બળ આપે. બોલવું જરાક સહેલું છે પણ શબ્દની અંદર પણ વર્ણવી ન શકાય એટલી દુઃખદ ઘટના. અને એ ઘટનાક્રમે બધાને હલાવી નાખ્યા. તો મા ભગવતી જગદંબાને હું પ્રાર્થના કરીશ કે હે મા જગદંબા, હે ચિહર, હે દયાળી, હે પરમ કૃપાળી પરમેશ્વરી, હે ભદ્રકાલી અને હે ભગવાન જગન્નાથ, કૃપા કરી આપ રક્ષા કરો અને આપના ભક્તોનું કલ્યાણ કરો. મારો એ ભાવ છે અને શાંતિની મારી પ્રાર્થના છે મા ભગવતીના ચરણોમાં. માને એટલું જ કહીશ કે કુપુત્રો જાય તો ક્વચિદપી કુમાતા ન ભવતી. હે માં, છોકરાઓ તો ખરાબ હોઈ શકે પણ માં ક્યારેય ખરાબ હોતી નથી. જેમ શંકરાચાર્યજીએ આપની સ્તુતિ કરી અને તમે ભક્ત અને પુત્રોના દોષોને નથી જોતા, માત્ર એના ગુણને જુઓ છો, એ જ રીતે હે મા ભગવતી, તું રક્ષા કર, અમારા સર્વની રક્ષા કર, સજ્જનોની રક્ષા કર, ધર્મની રક્ષા કર મા ભગવતી. એવી પ્રાર્થના સાથે માના ચરણોની અંદર થોડાક મંત્ર અર્પિત કરી અને માને પ્રાર્થના કરીશ કે માં, બસ તું રક્ષા કર. ઓમ શ્રી ગણેશાય નમઃ.
માને એટલી જ પ્રાર્થના છે, ફરીથી ને ફરીથી બસ આ મંત્રરૂપી માં તું મારા શબ્દનો સ્વીકાર કર અને એ શબ્દ થકી તું અમને બધાને બળ આપ, એ અમારી કોટી કોટી વખત પ્રાર્થના. તારા સિવાય જગમાં નથી કોઈ મારું, સાચા સગા ભગવતી બહુ મેં વિચાર્યું. ભૂલો કદાચ ભવપા શતણા પ્રસંગે, માગો ક્ષમા ત્રિપુર સુંદરિયા પ્રસંગે, માગો ક્ષમા ત્રિપુર સુંદરિયા પ્રસંગે. આ ગુજરાતીમાં થઈ અને સંસ્કૃતમાં શંકરાચાર્યજીએ જે સ્તુતિ કરી એ આપણે સ્તુતિ કરીએ કે પૃથિવ્યામ પુત્રાસ્તે જનની બહવઃ સંતિ સરલા, પરમ તેષાં મધ્યે વિરલતરલોહં તવ સુત. મદીયોયં ત્યાગ સમુચિતમિદં નો તવ શિવે, કુપુત્રો જાયેત ક્વચિદપि કુમાતા ન ભવતી. હે મા ભગવતી, તું મારો ત્યાગ કરીશ આ સંસારમાં તો હું કોના શરણે જઈશ? માટે હે ઈશ્વરી, હે પરમાત્મા, હે ભગવાન અને હે ભગવતી, તું અમારી રક્ષા કર, અમારા પરિવારની રક્ષા કર. અને હે મા ભગવતી, હવે પછી આવો ઘટનાક્રમ ક્યારે ઘટે નહીં એવી તારા ચરણોમાં પ્રાર્થના છે. અને જે પરિવાર સાથે આ ઘટના ઘટી છે એ લોકોને હે મા ભગવતી તું બળ આપજે, તાકાત આપજે. અને જેમ કહીએ છીએ ને, રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. હે દેવી, કારણ કે સર્વરૂપમયી દેવી સર્વદેવી મયમ જગત અતોહમ વિશ્વરૂપામ તામ નમામિ પરમેશ્વરી. આ જગતની અંદર જે કંઈ પણ છે અને જે કંઈ પણ નથી અને એના ઉપર પણ જે બધા વસ્તુઓ છે અને એના ઉપર એ પરાકાષ્ઠાનું જે સ્વરૂપ છે એ ભગવતી તું છે. પરાંબા, તારા ચરણોમાં પ્રાર્થના છે કે તારા બાળકોની તું રક્ષા કર. આ પ્રાર્થના સાથે હું મારા પુષ્પ શબ્દના જે પુષ્પ જે છે એ હું મા ભગવતીના ચરણોમાં અર્પિત કરી પ્રાર્થના કરું છું કે દેવી, તું બળ આપ એ સમસ્ત પરિવારોને. અસ્તુ. જય માતાજી.